માંડલ ખાતે પીએમસી પ્રાથમિક શાળામાં મહિલા એલર્ટ ગ્રુપ દ્વારા જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન. Report by Mahendra Gajjar, Mandal.
નમસ્તે, મારું નામ છે પાયલ શાહ. માંડલ જૈન સમાજની અમે બહેનો છીએ. અમે અહીંયા આગળ માંડલ બ્રાહ્મણી સુંદરી એલર્ટ ગ્રુપ આ ત્રણ વર્ષથી ચલાવીએ છીએ. અમને જ બે હજાર ચોવીસમાં આ એવોર્ડ નિનાયત કરવામાં આવ્યો હતો. આ એવોર્ડ અમને ઇન્ડિયા લેવલ પર ગુજરાતમાં અને એમાં પણ આખા ગુજરાતમાં ફર્સ્ટ નંબર એ માંડલનો આવ્યો હતો. અમારી આ બહેનો સામાજિક કાર્ય કરે છે, જરૂરિયાતમંદોને કીટની, અનાજના કીટનું વિતરણ કરે છે. આજે અહીંયા આગળ સ્કૂલમાં અહીંયા સ્કૂલમાં ગુડ ટચ બેડ ટચ એ દીકરીઓ માટે આજના જમાનામાં ખૂબ જ જરૂરી છે જાણવું. બસ એ શિક્ષણ આપવાનું કામ આજે અમારી આ બહેનોએ કર્યું છે. નાના નાના બાળકોને સમજાયું છે કે શિક્ષણનું મહત્ત્વ શું છે. અમારી બહેનો અવારનવાર વૃદ્ધાશ્રમમાં પણ સહાય કરે છે. સાથે સાથે માંડલ પાંજરાપોળ માંડલ પાંજરાપોળમાં પણ ગાયો ગાયો માટે સનાતન ધર્મને એક જાગૃત રાખવા માટેનું કામ અમારી આ બહેનો કરે છે. ગાયોને હંમેશા જ્યારે જ્યારે એક મેડિકલ સહાયની જરૂર હોય છે અને તેમજ એ લોકોને ખવડાવવા માટે પણ જે જરૂર હોય છે, એમાં અમારી બહેનો સતત કાર્ય કરે છે, લોકોને પ્રેરણા કરે છે કે ચોક્કસ તમે પણ આવા કાર્યમાં જોડાઓ. પરમાત્માએ કીધું છે કે પૂરી સૃષ્ટિ એ પરમાત્મા છે, બસ એમ જાણી અમારી આજુબાજુનો એક પણ જીવ એ દુઃખી ના હોય એવું વિચારવાનું કાર્ય અમે કરીએ છીએ. આપ પણ અમારી સાથે જોડાઓ, બસ એ જ આપને.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.